દેશની બહેન, ગાય માતાની બહેન એવી ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ ભરતસિંહભાઈ, આદરણીય કાંતિભાઈ ખરાડી, આદરણીય ભાઈ શ્રી અમૃતજીભાઈ ઠાકોર, ભાઈ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ભાઈ શ્રી રાજુભાઈ જોશી, આદરણીય શિવાભાઈ ભુરિયા, ગુલાબસિંહભાઈ, ટીનાબેન, બેન ઠાકરસિંહભાઈ, કેપીભાઈ ગઢવી, ભાઈ શ્રી ગિરિરાજ બના, લક્ષ્મીબેન, મંચ પર બહુ જ મહાનુભાવો છે. ઉપસ્થિત તમામ મહાનુભાવો, મારી સામે બેઠેલા ભાઈઓ બહેનો અને યુવાન સાથીઓ, આપે સૌએ આજે અહીં ઉપસ્થિત રહીને જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર. આપણો દેશ છે ને, ભારત દેશ, એ કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે, ઉદ્યોગ પ્રધાન દેશ નથી. આપણા દેશના મોટા ભાગના લોકો ખેતી સાથે જોડાયેલા છે અને એટલા માટે સરકાર કોઈ પણ હોય એને ચિંતા કરવી હોય તો ખેડૂતની કરવી જોઈએ. તમને ખબર છે, હમણાં બજેટ રજૂ થયું ને કેન્દ્રમાં, એ કેન્દ્રના બજેટમાં મેં અને ગેનીબેને કહ્યું કે આ જીએસટી, તમે આ ટેક્સ, ગબ્બરસિંહ જેવો ટેક્સ આ ટ્રેક્ટર ઉપર ને ખાતર ઉપર ને ખેડૂતની દવા ઉપર અને પશુપાલકના ખાણદાણ ઉપર નાખો છો, એ ઘટાડો. ભાજપની સરકારે ઘટાડ્યો નહીં. ઘટાડ્યો ટેક્સ તો કોના ઉપર ઘટાડ્યો? કસ્ટમ ડ્યુટી ઘટાડી તો કોના ઉપર ઘટાડી? પ્લેટિનમ ઉપર. ચાંદી અને સોના કરતા એક મોટી ધાતુ કિંમતી આવે, એને પ્લેટિનમ કહેવાય. આપણે પહેરીએ કોઈ પ્લેટિનમ? અમારી બહેનો દીકરીઓ બહુ બહુ સારું થાય, સોનું પહેરે, પ્લેટિનમ પહેરે? સોના કરતા મોંઘી ધાતુ એ પ્લેટિનમ. આ ભાજપની સરકારે પ્લેટિનમ ઉપરનો ટેક્સ ઘટાડ્યો, પણ ખાતર, ખાણદાણ, ટ્રેક્ટર, ખેડૂતની લેવાતી ખેતી માટેની દવાઓ, એના ઉપર ટેક્સ ન ઘટાડ્યો. તો આ આપણા કહેવાય ખરા ભાજપવાળા? ન કહેવાય ને? તો આને પાઠ એકવાર ભણાવ્યો છે, બીજી વાર વાવમાં ભણાવશો ને?
મને આનંદ છે અને સલામ કરું છું કે બનાસકાંઠા એ એવા વિસ્તારના લોકોનો વિસ્તાર છે કે કદાચ કુદરતની મુશ્કેલીઓ વચ્ચે જીવીએ છીએ. કદાચ અબજોપતિ નથી, કરોડોપતિ નથી, પણ ખાનદાન લોકો વસે છે કે જેને બનાસની બેંક ખરીદી નથી શકતી, પણ બનાસની બેનનો પ્રેમ ખરીદી શકે છે. આ લોકો છે અહીંના, અને એમનો મને ગૌરવ છે. અહીંયા જીરું, રાયડો, એરંડા આપણે આ વિસ્તારમાં પકવીએ છીએ. એમએસપી એટલે ન્યૂનતમ મૂલ્ય. ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવે ત્યારે એને ન્યૂનતમ મૂલ્ય મળવું જોઈએ, ઓછામાં ઓછા આટલા પૈસા મળવા જોઈએ એમ નક્કી કરીને એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ન્યૂનતમ મૂલ્ય એ સરકારે બાંધવું જોઈએ. નથી રાયડા માટે, નથી જીરા માટે કે નથી એરંડા માટે. અને એટલે અહીંના ખેડૂતને મુશ્કેલી પડે છે. આપને સૌને ખાતરી આપું છું કે આપના આશીર્વાદથી ગુજરાતમાં જ્યારે પણ કોંગ્રેસની સરકાર બનશે, આ બધી ખેત પેદાશોની ચિંતા એ સરકાર કરશે. આખો એશિયા ખંડ છે આપણો દુનિયામાં, એમાં સૌથી વધારે દૂધ પેદા કરનારા ક્યાંય વસતા હોય તો એ પૈકીનો કોઈ વિસ્તાર હોય તો એ આપણો બનાસકાંઠા છે. અહીંની કાંકની ગાય દુનિયામાં દૂધ ગાયોમાંથી, અને છતાં એના પશુપાલક દીકરાને નોકરી હોતી હોય તો કે ન મળે, અહીંયા તો પૈસા દેવા પડે એને મળે. આના સામે લડવું છે અને એમાં આપ સૌની જનતાની તાકાત જોઈએ છે. ખરા અર્થમાં નર્મદા વિભાગમાં મંત્રી હતો એટલે જાણું છું, નર્મદા યોજનામાંથી ઓગણીસ લાખ હેક્ટર ઓગણીસ લાખ હેક્ટર જમીનમાં નર્મદાનું પાણી આપવાનું હતું. ઉત્તર ગુજરાતના એક એક ખેડૂત, બનાસકાંઠાના ખેડૂતના ખેતરે ખેતરે નર્મદાનું પાણી પહોંચવું જોઈએ. અરે ગંદુ ગટરનું પાણી નહીં, નર્મદા મૈયાનું ચોખ્ખું પાણી મળવું જોઈએ. આ તમારો અધિકાર છે. આ ભાજપની સરકાર આવી, આ ઓગણીસ લાખ હેક્ટરને આપવાનું હતું, એના ઉપર કાતર મૂકી અને નવ લાખ હેક્ટર જ ખેડૂતને મળ્યું. બાકીનું ક્યાં ગયું? તો કે પેલા માનીતા ઉદ્યોગપતિઓને પાણી આપી દેવાનું છે, ખેડૂતના ખેતરે નથી પહોંચ્યું. અને એટલે આપણો ખેડૂત નર્મદાનું પાણી એ ઉદ્યોગપતિને જોઈતું હોય તો એને પૈસા દઈને ખરીદવું પડે, કૂવો કરવો પડે, બહારથી લાવવું પડે, પણ મારા ખેડૂતનો નર્મદાના પાણી પરનો અધિકાર હતો, એને ભારતીય જનતા પાર્ટીએ લૂંટ્યો છે એમ કહેવામાં મને કોઈ શરમ નથી આવતી. આના માટે આપણે લડવું છે. મારી આપ સૌને વિનંતી છે કે જે રીતે તમામ સમાજ એક થયા, કોઈ સમાજ બહાર નહીં રહ્યો. ગેનીબેનની ચૂંટણી આવી ત્યારે તમામ સમાજે યોગદાન આપ્યું. જેમ લંકાની નગરીને ધ્વંસ કરવાની હતી અને ભગવાન રામ સેતુ બનાવતા હતા, તો ઓલું ચકલી મોઢામાં પાંદડું લઈને જઈને નાખતી હતી અને ખિસકોલી ધૂળમાં આળોટીને પાછી ત્યાં જઈને આડી પડતી હતી. કોઈએ કહ્યું તું શું કરસ? તો કે બીજું કાંઈ નથી, આ રૂમાળી ઉપર થોડીક ધૂળ ચપટી ચોટે તો એ તો સેતુમાં હુંય કામમાં આવું. અને આ રાજુભાઈ જોશી જેવા કે ગુલાબસિંહ જેવા હતા તો મોટા પર્વત લાવીને નાખતા. એમ આ ચૂંટણીમાં પણ મોટા લોકોએ મોટું યોગદાન આપ્યું, તો ગરીબ વિધવા બેન દીકરી કોઈ ખૂણે ઝૂંપડામાં હતી તો એના પણ આશીર્વાદ સાથે હતા અને એટલા માટે જ આપણે આ ચૂંટણી જીત્યા છે. આવતા દિવસોમાં આપનો આવો જ પ્રેમ ઈચ્છું છું. ભારતીય જનતા પાર્ટીનો એ અહંકાર હતો, આ દેશની કોઈ બેન દીકરી, કોઈ પણ સમાજની બેન દીકરી, અને રાજા મહારાજા એટલે ક્ષત્રિયો જરૂર બહુમતીમાં હતા, પણ તમામ વર્ગના બ્રાહ્મણોના પણ રજવાડા હતા, તમામ વર્ગના ક્યાંય ને ક્યાંય પટ્ટાઓ હતા, રાજ્ય હતા. કોઈએ પોતાની બેન દીકરી અંગ્રેજને નહોતી આપી. એમ છતાં એ વખતે ભાજપના એક ઉમેદવારે કહ્યું કે આ તો બેનું દીકરીઓ આપતા હતા અંગ્રેજોને, આપણી બેન દીકરીનું અપમાન થયું. ત્યારે એ બ્રહ્મ સમાજ હોય કે એનો ક્ષત્રિય સમાજ હોય કે દલિત ભાઈ હોય, સૌએ ભેગા થઈને ગેનીબેનને મદદ કરી હતી. એમનો પણ સૌનો આભાર. આ એકતાનું પ્રતીક.